શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે એકત્રીસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આપણે ભગવાનના થઈએ તો જ સુખી થઈએ. આપણે સાધવાનું શું છે એ ધ્યાનમાં રાખવું જોઈએ. ભગવાન મેળવવા છે અને શરીર અને સંસાર એ સાધન છે એ પાક્કું સમજી લઈએ. આપણે સાધનને સાધ્ય અને સાધ્યને સાધન સમજીએ છીએ, તેમાં આપણી ભૂલ થાય છે. એક માણસને બાળ બચ્ચા સાથે મુંબઈ જવું હતું. હવે આગ ગાડીમાં બેસવાનું મળશે એમ આનંદથી છોકરાઓ ગાડીમાં બેઠા, પણ તે ગૃહસ્થ ગાડીમાં બેઠા તે મુંબઈ જવા માટે. ગાડીમાંથી ઉતરતી વખતે છોકરાઓને નહીં ગમ્યું, પણ તે ગૃહસ્થને કંઈ એવું નથી થયું. વશિષ્ઠે રામને કહ્યું કે રામ, સંસારમાં રહેતા અંતરમાં તમે નિસંશય રહેજો. હું દેહ નથી પણ આનંદરૂપ આત્મા છું, નિસંગ છું, એવી દ્રઢ ભાવના રાખીને સંસાર કરીએ. જમીન છોડીને કોઈ રહી શકતું નથી, તેમ સંસાર કોઈ જ ફેંકી દઈ શકતું નથી, પણ તેમાં રામ કરતા એ સમજીને રહેનાર તે સાંસારિક. હું કરતા એમ કહેવા છતાં જો સંસાર દુઃખરૂપ રહે છે, સુખરૂપ થતો નથી, તો તેનો કરતા હું નથી એ સિદ્ધ જ થઈ ગયું.
સંસાર તો અધકચરો જ છે, પૂર્ણ ફક્ત રામ છે. મીઠાની ગુણને ગમે એટલી ધોઈએ તોય તે ખારી જ રહેવાની, તેવું સંસારનું છે. એટલે પરમાર્થને ધ્યેય તરીકે રાખીને સુલભ એવું નામસ્મરણ અખંડ કરીએ. સંસાર માટે આપણે કેટલું કષ્ટ ઉઠાવીએ છીએ તેટલો બદલો મળતો નથી, તોય કષ્ટ કરીએ જ છીએ. પરમાર્થમાં તેવું નથી. પરમાર્થ જેમ જેમ કરતા જઈએ તેમ તેમ વધારે ને વધારે સમાધાન મળતું જાય છે. જીવનભર સંસાર કરીએ તો મરણ સમયે પણ સંસાર જ યાદ આવવાનો. એટલે સંસારનો અભરખો નહીં રાખીએ. સંસારમાંની વસ્તુઓ આજે નહીં તો કાલે જવાની એ જાણીને તેના વિશે અલિપ્ત રહીએ. એ વૃત્તિ અભ્યાસથી અને વારંવાર વિચાર કરીને વધારીએ. સંસારમાં મળ્યું તેનો હરખ નહીં કરીએ, ગયું તેનો શોક નહીં કરીએ. દેહને પ્રારબ્ધ પર છોડી દઈએ. એ સાધવાને માટે એક ખૂબ જ અસરકારક અને સહેલી યુક્તિ છે, તે એ કે આપણે રામના બનીને રહીએ. રામ રાખે તેમાં સમાધાન માનીએ. આ સારું એ વિશ્વ અને સઘળો સંસાર ઈશ્વરના છે, તો જે જેનું છે તેને આપી દઈને મોકળા થઈ જઈએ. બધું ઈશ્વરનું છે, મારું કંઈ નથી એમ સમજવું એટલે ઈશ્વરાર્પણ કરવું. આપણે ભગવાનના થઈએ તો સુખી થઈએ, નહીતર દુઃખી થઈએ. અનાજમાંથી કાંકરા, માટી, છોતરા વગેરે બાજુએ કાઢીને મૂળ અનાજને જ આપણે લઈએ છીએ. તે જ પ્રમાણે અહંકારના કાંકરા, મમત્વની માટી અને વિકારોના છોતરા દૂર કરી દઈએ. આત્મસ્વરૂપ પરમાર્થમાં તે ભળી જવાથી દુઃખરૂપ સંસાર બને છે. તેને સંસારમાંથી ઝાટકી નાખીએ તો જે પાછળ રહી જાય તે બધું સુખ જ. રામ, બધું તારું જ છે, તું આપશે તે લઈશ, એવી ભાવના રાખીએ. એનાથી જ અત્યંત સમાધાન થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.